ગુજરાત ફરી એકવાર થઈ જાય સાવધાન. જી હા મિત્રો, ફરી એકવાર બંગાળની ખાડીના દરિયામાં અત્યંત ઘાતક અને ભયંકર વાવાઝોડું બનતું જોવા મળ્યું છે અને બંગાળની ખાડીમાંથી વાવાઝોડું બનીને ધીમે ધીમે આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર પણ આ વાવાઝોડું ટકરાવા માટે આગળ વધતું જોવા મળ્યું છે. સાથે સાથે અરબ સાગરના દરિયામાંથી આવેલી upper cyclonic system, upper cyclonic area અત્યારે મુંબઈના વિસ્તારોની અંદર, બેંગલુરુના વિસ્તારોની અંદર આ નવી સિસ્ટમ પણ ભારે જોર દર્શાવતી જોવા મળી છે. આમ અત્યારે એક નવું વાવાઝોડું બનતું જોવા મળ્યું છે ને એક સિસ્ટમ અત્યારે ગુજરાત નજીકના વિસ્તારોની અંદર, મુંબઈ અને બેંગલુરુના વિસ્તારોની અંદર આ સિસ્ટમ ટકરાયેલી જોવા મળી છે. આ બંને સિસ્ટમોને જોતા અત્યારે એક સિસ્ટમનો પટ્ટો ભુવનેશ્વરના વિસ્તાર, ધાનબડ, નાગપુર, ગુજરાતના વિસ્તારોની અંદર, મુંબઈ, બેંગલુરુનો વિસ્તાર, હૈદરાબાદ અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર આ સંપૂર્ણ વિસ્તારોમાં એક સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે. આ સંપૂર્ણ સંપૂર્ણ વિસ્તારોમાં આગામી કલાકોમાં પવનની તીવ્રતા સાથે મેઘમહેર થવાને લઈને મહત્વપૂર્ણ આગાહી આ તમામ ક્ષેત્રો માટે અત્યારે મોટી આગાહી જાહેર કરવામાં આવી રહી છે. જેમાં પણ કેટલાક વિસ્તારોની અંદર તો અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે સિસ્ટમનું દબાણ મજબૂત બનવાના કારણે આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર પણ ગાજવીજ સાથે અને વીજળીના કડાકા, ભડાકા અને ચમકારા સાથે ગુજરાત રાજ્યની અંદર પણ મેઘમહેર થવાને લઈને હાલ મોટી આગાહી કરવામાં આવી છે અને આગામી બે દિવસોની અંદર બંગાળની ખાડીમાં સક્રિય બનેલું જે નવું વાવાઝોડું છે, જે પણ તીવ્રતાથી આગળ વધીને ગુજરાતની અંદર ટકરાઈ શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ જાણકારી ગુજરાત માટે હાલ જાહેર કરવામાં આવી રહી છે. તો આજે અને આગામી બે દિવસોની અંદર ગુજરાતના કયા કયા વિસ્તારોમાં જળબંબાકાર અને અતિ ભારે વરસાદને લઈને મહત્વપૂર્ણ જાણકારી મિત્રો જાહેર કરવામાં આવી છે, જે અંગે સંપૂર્ણ માહિતી આપણે અત્યારે મેળવવા જઈ રહ્યા છીએ. તો તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી છે કે વિડીયોના અંત સુધી તમામ દર્શક મિત્રો જરૂરથી બન્યા રહેજો. અત્યારે તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીના દરિયાની અંદર નવું વાવાઝોડું તીવ્ર થવાના કારણે મોટી હલચલ સર્જાતી જોવા મળી છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે દબાણ જોવા મળી રહ્યું છે અને સિસ્ટમનું તીવ્ર જોર પણ અત્યારે બંગાળની ખાડીના વિસ્તારોમાં ભારે જોર વધતું જોવા મળ્યું છે અને જોર વધવાના કારણે વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર અને ભુવનેશ્વરના દરિયાકાંઠાના વિસ્તારોમાં આ નવું વાવાઝોડું, આ નવી સિસ્ટમ ટકરાયેલી જોવા મળી છે ને જેના કારણે પવનની ઝડપ એંસી કિલોમીટરથી લઈને નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન અત્યારે બંગાળની ખાડીના વિસ્તારો, વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારોની અંદર ઘાતક પવન ફૂંકાતો જોવા મળ્યો છે. તો અરબ સાગરમાંથી આવેલી સિસ્ટમ અત્યારે મુંબઈના વિસ્તારોની અંદર અને બેંગલુરુના વિસ્તારોની અંદર ટકરાયેલી જોવા મળી છે, જેના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભારે પવન ફૂંકાતો જોવા મળ્યો છે. અને ગુજરાતની અંદર અત્યારે પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ હાલ મિત્રો ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે. આમ ગુજરાતની અંદર આજે એક વાવાઝોડા અને એક નવી સિસ્ટમને જોતા ગુજરાતના વાતાવરણની અંદર પણ રાત્રિ દરમિયાન મોટા પલટા સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે વીજળીના ચમકારા સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર મેઘમહેર થવાને લઈને આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ગુજરાતની અંદર પાછલા ચોવીસ કલાકની અંદર પણ મેઘરાજાએ ધબડાટી બોલાવેલી જોવા મળી છે અને ચોવીસ કલાકની અંદર ગુજરાતની અંદર સત્યોતેર તાલુકાની અંદર અતિભારે વરસાદ ખાબકેલો જોવા મળી ચૂક્યો છે, જેમાં પણ સૌથી વધારે વરસાદ દક્ષિણ ગુજરાતની અંદર નવસારીના વિસ્તારની અંદર છ ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળી ચૂક્યો છે. આમ આજે પણ રાત્રિ દરમિયાન ગુજરાતના વિસ્તારોની અંદર પવનની ગતિવિધિ અને ગાજવીજ સાથે મેઘમહેર થવાને લઈને આજની રાત્રિ દરમિયાન પણ મોટી આગાહી હાલ મિત્રો જાહેર કરવામાં આવી રહી છે. તો રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા પંથકોની અંદર અતિ ભારે વરસાદ ખાબકી શકે છે તેની ઉપર મિત્રો સૌપ્રથમ નજર કરીએ તો દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર સૌથી વધારે ને તીવ્ર જોર અત્યારે વધતું જોવા મળ્યું છે અને સિસ્ટમના તીવ્ર જોરના કારણે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર મોટી હલચલ સાથે અત્યારે બદલાવ આવતો જોવા મળ્યો છે અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તીવ્ર વરસાદ પડવાને લઈને હાલ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ સિસ્ટમના જોર વધવાના કારણે આજની રાત્રિ દરમિયાન ભરૂચનો વિસ્તાર, કોસંબાના વિસ્તારોની અંદર, ડેડિયાપાડાના વિસ્તારોની અંદર, ઉમરપાડાના વિસ્તારોની અંદર, દહેજના વિસ્તારની અંદર, સિનોરના વિસ્તારોની અંદર, કરજણના વિસ્તાર અને જાંબુસરના વિસ્તારોની અંદર મોટા પલટા સાથે રાત્રિ દરમિયાન મેઘતાંડવ જોવા મળી શકે છે. સાથે સાથે વ્યારાનો વિસ્તાર, બારડોલીના વિસ્તારોની અંદર, સુરતના વિસ્તારોની અંદર, નવસારીનો વિસ્તાર, તાપીની સાથે ડાંગના વિસ્તારોની અંદર પણ પલટા સાથે મેઘમહેર થવાને લઈને આગાહી કરવામાં આવી છે. સાપુતારાના વિસ્તારોની અંદર આહવાની સાથે વલસાડાના વિસ્તારોની અંદર, બીલીમોરાના વિસ્તારની સાથે વલસાડના વિસ્તારોની અંદર પણ આજની રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ તાલુકા અને જિલ્લામાં રાત્રિ દરમિયાન પવનની તીવ્રતા સાથે મેઘમહેર થવાને લઈને દક્ષિણ ગુજરાત ઉપર હાલ મિત્રો મહત્વપૂર્ણ જાણકારી જાહેર કરવામાં આવી છે. આજની રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે વીજળીના ચમકારા જોવા મળી શકે છે અને ગાજવીજ પણ તીવ્ર બનતું જોવા મળે છે અને રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અતિભારે મેઘતાંડવ થવાને લઈને આજની રાત્રિ દરમિયાન મહત્વપૂર્ણ આગાહી હાલ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓને લઈને કરવામાં આવી રહી છે. જો કે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર પણ અત્યારે મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે અને ઘોર અંધકાર સાથે પુષ્કળ બફારાનું પ્રમાણ પણ જોવા મળી રહ્યું છે અને આજની રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે મેઘમહેર થવાને લઈને આગાહી કરવામાં આવી છે. જેમાં મિત્રો આજે રાજકોટના પંથકોની અંદર ગોંડલનો વિસ્તાર, જસદણ, બોટાદના વિસ્તારોની અંદર, અમરેલી, જૂનાગઢના પંથકોની અંદર, ભાવનગર, અલંગના વિસ્તારોની અંદર, મહુવાના વિસ્તારોની અંદર, ઉનાના વિસ્તારોની અંદર પણ મોટો પલટાવ આવતો જોવા મળશે અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના આ સંપૂર્ણ વિસ્તારોમાં મોટા પલટાવ સાથે મેઘમહેર થવાને લઈને હાલ મહત્વપૂર્ણ આગાહી આ સંપૂર્ણ વિસ્તારોમાં કરવામાં આવી છે. સાથે સાથે આજની રાત્રિ દરમિયાન ગીર સોમનાથની સાથે જૂનાગઢ, વેરાવળ, ભાનવડનો વિસ્તાર, પોરબંદરના વિસ્તારોની અંદર, દરિયાકાંઠાની અંદર દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, જામનગરના વિસ્તારોની અંદર અને સલાયાના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ સાથે ધીમી ધારે હળવો વરસાદ જોવા મળશે. સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર ચોટીલાનો વિસ્તાર અને મોરબીના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન હળવા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આમ આજે સૌથી વધારે વરસાદ દક્ષિણ ગુજરાતના તમામે તમામ વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રની અંદર રાત્રિ દરમિયાન આજે મહુવા, અલંગ, ભાવનગર, અમરેલી, બોટાદ, જસદણ, ગોંડલ, જૂનાગઢના પંથકોની અંદર, ગીર સોમનાથના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આટલા વિસ્તારોની અંદર અતિભારે વરસાદને લઈને રાત્રિ દરમિયાન આગાહીની સાથે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જો કે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વાતાવરણની અંદર પલટો આવતો જોવા મળ્યો છે. ગરમી અને બફારાનું પ્રમાણ પણ અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ જોવા મળ્યું છે. આમ ગરમી અને બફારાના પ્રમાણની વચ્ચે અહેમદાબાદના જિલ્લાની અંદર, દાહોદના જિલ્લાની અંદર, છોટા ઉદયપુરના જિલ્લાની અંદર, વડોદરાના જિલ્લાની અંદર, સાથે સાથે ધોળકાનો વિસ્તાર, નડિયાદની સાથે ખંભાતના વિસ્તારોની અંદર, ગોધરાનો વિસ્તાર, લુણાવાડા અને બોડેલીના વિસ્તારોની અંદર પણ આજે મોટા પલટાવ સાથે મેઘમહેર થવાને લઈને હાલ દક્ષિણ ગુજરાતની સાથે મધ્ય ગુજરાતના વિસ્તારો માટે પણ રાત્રિ દરમિયાન આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ધીમી ધારે હળવો અને મધ્યમ વરસાદ આજની રાત્રિ દરમિયાન મધ્યમ વરસાદની આગાહી મધ્ય ગુજરાતના જિલ્લાઓને લઈને હાલ મિત્રો દર્શાવવામાં આવી છે. જેમાં આજે વડોદરાના જિલ્લાની અંદર રાત્રિ દરમિયાન ભારે મેઘતાંડવ જોવા મળી શકે છે, જેવું પણ અનુમાન અત્યારે દર્શાવવામાં આવી રહેલું છે. કચ્છની અંદર હવે ધીમે ધીમે ઘોર અંધકારવાળા વાદળો ઘેરાતા જોવા મળ્યા છે અને અરબ સાગરમાંથી આવતા પવનો અત્યારે કચ્છના વિસ્તારોની અંદર પણ અસરો કરતા જોવા મળ્યા છે. આમ આજની રાત્રિ દરમિયાન કચ્છના વિસ્તારોની અંદર પણ વીજળીના ચમકારા તીવ્ર બનતા જોવા મળશે અને વીજળીના ચમકારાની સાથે લખપતના વિસ્તારોની અંદર ખાવડ, રાપર, ગાંધીધામ, વાડેલી, માંડવીની સાથે નળિયાના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન પલટા સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે અને કચ્છના પંથકોની અંદર રાત્રિ દરમિયાન ધીમી ધારે હળવો વરસાદ વરસતો જોવા મળી શકે છે, પરંતુ ગાજવીજ તીવ્ર થશે. એક ઇંચથી લઈને બે ઇંચ સુધીનો વરસાદ રાત્રિ દરમિયાન કચ્છના વિસ્તારોની અંદર ખાબકી શકે છે, જેવું પણ અનુમાન હાલ જાહેર કરવામાં આવ્યું છે. અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું હવે જોર ધીમું પડતું જોવા મળ્યું છે, જેમાં આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર પણ હળવા વરસાદની આગાહી હાલ જાહેર કરવામાં આવી છે. આમ સૌથી વધારે વરસાદ આજે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર સૌથી વધારે વરસાદ જોવા મળશે. પરંતુ બંગાળની ખાડીમાં સક્રિય બનેલું વાવાઝોડું હવે તીવ્ર બનીને ધીમે ધીમે ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધતું જોવા મળ્યું છે અને આગામી બે દિવસોની અંદર આ વાવાઝોડું ભુવનેશ્વરના વિસ્તારોથી લઈને હૈદરાબાદનો વિસ્તાર, નાગપુરના વિસ્તાર, ત્યાંથી મુંબઈના વિસ્તારને ત્યાંથી પછી ગુજરાતના વિસ્તારોની અંદર ટકરાયેલું જોવા મળશે અને વાવાઝોડું ટકરાવવાની સાથે જ ગુજરાતની અંદર તોફાની પવન ફૂંકાતો જોવા મળી શકે છે અને તોફાની પવનની સાથે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર આગામી બે દિવસોની અંદર વાવાઝોડું ટકરાવવાના કારણે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં પણ દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો, સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર આ તીવ્ર વાવાઝોડાની અસરોને જોતા આગામી બે દિવસોની અંદર અતિ ભારે પવનની ગતિવિધિઓ સાથે અત્યંત ભારે મેઘતાંડવ જોવા મળશે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ગુજરાત માટે આજે અને આગામી બે દિવસોને લઈને મોટી આગાહી હાલ જાહેર કરવામાં આવી રહી છે. તો વરસાદ અંગેની આવી તાજી નવીને પળપળની માહિતી દોસ્તો સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.